હવે આપણે ઇનામથી ચાલુ કરીએ, કારણ કે ખૂબ જ સુંદર ભાવભર્યું વાતાવરણ ઊભું થયું છે. તો પહેલાં થોડાક ઇનામ આપી દઈએ, કારણ કે બધાને લાગતું હશે કે ઇનામ વિતરણ પ્રોગ્રામ એટલે બોરિંગ પ્રોગ્રામ હોય, આપણું ઇનામ મળી ગયું એટલે પછી આપણને કંટાળો આવે. પણ તમે યાદગાર પ્રોગ્રામ લઈને માણીને જશો એની હું ખાતરી આપું છું, કારણ કે ઇનામ ભલે 250 જેટલા છે, પણ તમે દરેકે દરેક ઇનામ આપ્યા પછી વચમાં વચમાં જે નવી નવી વસ્તુ તમને જોવા મળશે એ કાયમ માટે યાદ રાખશો. એટલે કોઈ પણ અધૂરો પ્રોગ્રામ મૂકીને જતા નહીં, આ ખાસ કહેવું છું. આપણે ઇનામથી શરૂઆત કરીએ. આપણે કહેવાય છે ને કે માતૃભાષાની શાળામાં અંગ્રેજી ઓછું આવડે કે અંગ્રેજીમાં કાચા હોય વિદ્યાર્થીઓ. આપણી આ 63 શાળાઓમાં ખૂબ જ સુંદર રીતે વિદ્યાર્થીઓએ પ્રૂવ કર્યું છે કે આપણી માતૃભાષાની શાળાઓ પણ ખૂબ જ સારું અંગ્રેજી શીખવાડે છે, અને એના જ પરિણામ રૂપે સૌથી વધારે અંગ્રેજીમાં 85 કે એનાથી વધારે ગુણ લાવનાર શાળા છે ગોકળીબાઈ, જેના 11 વિદ્યાર્થીઓને અંગ્રેજીમાં 85થી વધારે માર્ક મળ્યા છે. બીજા નંબરે છે એસપીઆર જૈન કન્યા શાળા, જેની 10 વિદ્યાર્થીઓને 85થી વધારે. વિચાર કરો, સંસ્કૃતથી લઈને અંગ્રેજી સુધી બધામાં જ અવ્વલ છે અને એટલા માટે જ ઉત્તમ શાળા છે. એ જ રીતે નાસિકની આરપી વિદ્યાલય 9 વિદ્યાર્થીઓ સાથે અંગ્રેજીમાં 85થી વધારે માર્ક લઈને આવે છે. ઘણી બધી શાળાઓ છે, બધાના જ નામ નથી લેતો, પણ આપણી શાળાઓ પણ સુંદર અંગ્રેજી, ફાકડું અંગ્રેજી, સાચું અંગ્રેજી શીખવાડે છે, એની આ પ્રતીતિ છે. અને આપણે એટલે જ અંગ્રેજીમાં 85 કે 85થી પ્લસ, ફક્ત અંગ્રેજીમાં 85 કે 85થી પ્લસ ઇનામ છે, એમને આપણે ઇનામ આપીએ. અને આ ઇનામ આપવા માટે હું શરૂઆત ટ્રસ્ટીથી જ કરું છું કે ખેતાણી સાહેબ આવો અને આપના હાથે ઇનામ આપો.
અમૃત સવજી ગાંધી, એસપીઆર જૈન કન્યા શાળા, ઘાટકોપર.
આપણે ટેકનોલોજીનો સરસ ઉપયોગ કર્યો છે. બહાર સ્કેનિંગ, રજિસ્ટ્રેશન પણ સ્કેનિંગથી કર્યું છે. અહીંયા દરેકે દરેક જણના નામ આવશે, એટલે ફટાફટ જરા આવજો ઇનામ લેવા માટે. લિસ્ટ તમને ગ્રુપમાં મોકલેલું જ છે કે એના પછી તમારો નંબર છે, ખબર જ છે, એટલે એ પ્રમાણે અહીંયાથી જ આ જ લાઈનમાં બધા ઇનામના વિજેતાઓ છે. ફટાફટ પોતાની મેળે તમારો નંબર છે એ પ્રમાણે આવતા રહેજો.
મીના વનિતા રમેશ ચૌહાણ, સરદાર વલ્લભભાઈ પટેલ વિવિધલક્ષી વિદ્યાલય, અંગ્રેજીમાં 91.
બધા તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરો. ધ્રુવી સોનલ હેમંત રાઠોડ, શ્રીમતી ગોકળીબાઈ પાર્લા, અંગ્રેજીમાં 90 ગુણ.
કરણ દીપ્તિ અમિત ગજ્જર, શેઠ આરપી વિદ્યાલય, અંગ્રેજી 90.
ગ્રેશમા શર્મિલા કમલેશ ખારવા, ચંદારામજી હાઈસ્કૂલ, અંગ્રેજીમાં 89 ગુણ.
કાંદિવલીની એસપીપી સરદાર વલ્લભભાઈ પટેલ વિવિધલક્ષી મારી શાળાની વિદ્યાર્થીની છે. તને સ્પોકન ઇંગ્લિશમાં તારે ને ઓલાને બંનેનું કોપી મળી.
ભવ્યા રતન રાજેશ રેવર, એસપીઆર જૈન કન્યા શાળા, અંગ્રેજીમાં 89.
ઉર્વશી સખી દયા ગાગલ, શ્રીમતી ગોકળીબાઈ પાર્લા.
તાળીઓનો ગડગડાટ ચાલતો રહેવો જોઈએ. મયુરી મંજુલા કૌશિક રાવલ, એસપીઆર જૈન કન્યા શાળા, અંગ્રેજી 88.
મિરાલી રામશ્રી મોહન ગઢવી, એસપીઆર જૈન કન્યા શાળા, અંગ્રેજીમાં 88.
રિતિક મનીષા જીતેન્દ્રભાઈ રાખોલિયા, શેઠ આરપી વિદ્યાલય, અંગ્રેજી 88.
ખૂબ ખૂબ આભાર ખેતાણી સાહેબ. હવે હું ગોકળીબાઈ શાળાના આચાર્ય ધર્મિષ્ઠાબેનને અને કવિતાબેનને વિનંતી કરું છું કે ઇનામ આપવા માટે આવે.
પલ્લવી રમીલા સુનિલ તનસાલિયા, એસપીઆર જૈન કન્યા શાળા, અંગ્રેજીમાં 87.
બોલ.
પછી છે પ્રાચી રેખા શરદ થાનકી, નવજીવન વિદ્યાલય, અંગ્રેજી 87.
Vidhi Sharda Kumar Chhadva, JDT high school, અંગ્રેજીમાં 86.
મિલન નીલા પ્રેમજી કારોત્રા, શ્રીમતી ગોકડીબાઈ, અંગ્રેજી 86.
સુમિત સોનલ હરેશ દત્તાણી,
જરા ફટાફટ આવો.
શ્રી SK Somaiya Vinay Mandir, અંગ્રેજીમાં 86.
પરી રીતુ રાકેશ દુબે, SPR Jain કન્યા શાળા, અંગ્રેજી 86. પ્રિન્સ ભાનુ અશોક બાબરિયા, શ્રીમતી ગોકડીબાઈ, અંગ્રેજી 85.
ફાલ્ગુની અલ્પા સંજય લખાણી, MMM girls high school.
ખૂબ ખૂબ આભાર ધર્મેશબેન, કવિતાબેન. હવે હું એમએમ ગર્લ્સના પ્રિન્સિપલ રૂપાબેન મંકોડીને આગ્રહ કરીશ કે ઇનામ આપવા માટે આવે. પોતાની નાદુરસ્ત તબિયત હોવા છતાં પણ માતૃભાષાનો શાળાઓનો ઉત્સવ છે સમજીને પણ બેન ખાસ આ કાર્યક્રમ માટે આવ્યા છે. ખૂબ ખૂબ આભાર રૂપાબેન મંકોડી. ત્યાંથી પાછળથી જો, ત્યાંથી કોઈ
તનિષા આશા,
શ્રીમતી ગોકળીબાઈ, અંગ્રેજી 85.
કોઈ પણ પડવું એના માટે એક રમત છે, ભલે પછી દિલના કટકા થઈ જાય, નટખટના કરાળ.
રિયા રાધા વિનોદ બૌવા, શ્રીમતી ગોકડીબાઈ, અંગ્રેજી 85.
જીવાડે વળી હવને નચાડે અને દુનિયાના રંગો એની નજરે બતાડે. બોલે મીઠું મધ જેવું બધાને ફસાવે, પાછો એના સુર તાલે આખા જગને રમાડે.
જરા ફટાફટ આવો,
હસતો હસાવતો ને ગીત ગવડાવતો, રાજી રાખે દુનિયાને મુખ મલકાવતો.
જરા ફટાફટ આવો ભાઈ.
દિલનો એ બાજીગર જોને કેવો જાદુગર, દિલોને મિલાવે ગમે તેમ એવો કારીગર.
માઇક કેમ ના ચાલે?
રંગ રંગીલો વળી થોડો છે હઠીલો, મારો કાનુડો કોડીલો સદા રહેતો મોજીલો.
અરે થેલી છે. અરે.
કમર કમર મારું વલ્લોણું ગાજે, કમર કમર મારું વલ્લોણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે, શ્યામ આવીને મારી
હલો, ખૂબ ખૂબ આભાર રૂપાબેન.